નમસ્તે મિત્રો, શિયાળો ચાલુ થતાં જ એક હેલ્ધી ઋતુની શરૂઆત થઈ તેમ માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં પણ અને આપણે પણ અનુભવ્યું છે કે શિયાળો ચાલુ થતાં જ આપણી હેલ્થમાં સુધારો થવામાં આવે છે અને વાતાવરણની અસર, ખોરાકની અસરથી આપણી હેલ્થ વધારે સુદૃઢ થાય છે. ઋષિમુનિઓ પણ કહી ગયા છે કે શિયાળામાં આપણે જે હેલ્થ સ્ટાઇલ અપનાવીએ એની અસર આખું વર્ષ રહેતી હોય છે. પણ આની સાથે સાથે જ અમુક બીમારી પણ શિયાળાની ઠંડીને કારણે જોવા મળે છે. તો કયા પ્રકારની આ બીમારી છે અને કઈ રીતે આપણે એને રોકી શકીએ તેની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો શ્વાસના રોગો અને ઇન્ફેક્શન્સ, જેનું પ્રમાણ શિયાળામાં વધતું હોય છે ઠંડીને કારણે. અનેક પ્રકારના viral infections જેમ કે ઇન્ફ્લુએન્ઝા, એના અલગ અલગ સબ ટાઈપ્સ અને અમુક એટિપિકલ ઇન્ફેક્શન્સ, એ પ્રકારના બેક્ટેરિયા અને વાયરસ એ શિયાળામાં ગ્રો થતા હોય છે અને એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાતા હોય છે. જેના સામાન્ય ચિહ્નોમાં તાવ આવવો, નાકમાંથી પાણી આવવું, શરદી ખાંસી થવા, કફ પડવો, શરીર તૂટવું, માથું દુખવું, આ પ્રકારના ચિહ્નો જોવા મળે છે, જે મોટાભાગના કેસમાં પ્રોપર નિદાન અને પ્રોપર ટ્રીટમેન્ટ કરવાથી મટી જતા હોય છે. પણ જેમ આપણે જોયું કે કોરોનાના કેસીસમાં અમુક કેસમાં કોમ્પ્લિકેશન્સ થાય છે, ફેફસા પર અસર થાય છે, બ્લડ પ્રેશર, લોહીના કણો, લીવર, કિડની, મગજ ઉપર અસર થાય છે, તેમ આ પ્રકારના ઇન્ફેક્શન્સમાં પણ અમુક કોમ્પ્લિકેશન્સ થવા શક્ય છે. માટે આનું નિદાન અને પ્રોપર ટ્રીટમેન્ટ સમયસર કરવી ખૂબ જરૂરી છે. બીજા પ્રકારના રોગ જેમ કે અસ્થમા, એ એકદમથી ટ્રિગર થતો હોય છે. હવા ડ્રાય થવાથી, ઠંડી થવાથી, સેડિમેન્ટ્સ જે બધા કણો હોય છે તે શિયાળામાં નીચે આવવાથી અસ્થમા ટ્રિગર થાય છે કે જેની તીવ્રતા વેરિયેબલ હોય. ઘણા કેસમાં તે ખૂબ માઇનોર હોવાથી ઘરે સાદી દવાથી મટી જતા હોય છે. ઘણી વખત અસ્થમાનું પ્રમાણ ખૂબ વધવાથી, ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડના લેવલમાં પ્લસ માઇનસ થવાથી, ભાન અવસ્થામાં ફેરફાર થવાથી હોસ્પિટલ, આઈસીયુ કે વેન્ટિલેટરની જરૂર પણ પડી શકતી હોય છે. માટે આનું પણ જરૂરી નિદાન અને સારવાર સમયસર થાય તે જરૂરી હોય છે. તે સિવાય સાઇનોસાઇટિસ થવું એ પણ એક કોમન લક્ષણ છે કે જે આપણને શિયાળામાં થતું જોવા મળે છે. શ્વાસના રોગો સિવાય બીજા કયા રોગો? તો જેમાં બ્લડ થીક થવાને કારણે, જેમ કે હૃદય અને મગજમાં બ્લડનું સર્ક્યુલેશન છે તે કોઈક વખત ઘટ્ટ લોહી થવાને કારણે શિયાળામાં તેના હુમલાની શક્યતા વધતી હોય છે. હૃદયમાં એટેકની અસર થવી અથવા તો હાર્ટ એટેક આવવો, મગજમાં લોહી ઓછું પહોંચવાથી સ્ટ્રોક કે પક્ષાઘાતની અસર થવી, આ થવાની શક્યતા રહેતી હોય છે. આ પ્રકારના કેસીસમાં પણ જો સમયસર તમે નિદાન અને સારવાર કરો તો આધુનિક સારવાર પદ્ધતિને કારણે જો તમે એક કે ત્રણ કલાકમાં હોસ્પિટલમાં પહોંચો તો અમુક એવી સારવાર પદ્ધતિઓ શક્ય છે કે જેને કારણે આપણે ખૂબ સારું રિઝલ્ટ અને ક્વોલિટી ઓફ લાઈફ મેન્ટેન કરી શકીએ છીએ.
આ સિવાયના કેસીસમાં ચામડીના કેસ, જેમ કે ડ્રાય એટમોસ્ફિયરને કારણે ખંજવાળ આવવી, એક્ઝિમા થવું, અમુક પ્રકારના ફંગલ કોષો, ફંગલ ઇન્ફેક્શન થવા, આ બધું થવાની શક્યતા પણ શિયાળામાં વધતી હોય છે. તો મિત્રો, આ પ્રકારના રોગોને આપણે કઈ રીતે કંટ્રોલમાં રાખી શકીએ? તો સૌથી પહેલાં તો પ્રોપર હાઇજીન આપણે મેન્ટેન કરીએ, જેમ કે સમયસર શરીરને ગરમ રાખવાથી, ગરમ વસ્તુઓ ઉકાળા ગરમ પાણી પીવાથી, આપણા શરીરને કોઈક રીતે કપડાં દ્વારા વાર્મ રાખવાથી આ બધા રોગોની અસરને આપણે ટાળી શકીએ છીએ. આપણી લાઈફસ્ટાઈલને થોડીક હેલ્ધી બનાવીએ, જેમ કે સમયસર જમી લેવું, જમવાના તત્વોમાં વિટામિન છે, પ્રોટીન છે તેનું યોગ્ય પ્રમાણ રાખવું, બહારની ખુલ્લી વસ્તુઓ, જંક ફૂડ આ બધી વસ્તુ ન ખાવી અને સેફ્ટી માર્જિન રાખવું, કે જેમ કે માસ્ક પહેરીને આપણે બહાર નીકળવું અથવા સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું. આપણને લાગે કે કોઈક વ્યક્તિને ઇન્ફેક્શન છે તો સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક, વારંવાર હેન્ડવોશ કરવાથી, સરફેસ ક્લિનિંગ કરવાથી આ ઇન્ફેક્શન્સને આપણે ટાળી શકીએ છીએ. આજના સમયમાં ઘણી વખત સેન્ટ્રલ એસીથી પણ અમુક પ્રકારના એટિપિકલ ઇન્ફેક્શન્સ ફેલાતા હોય છે, તો વખતો વખત એસીનું પાણીનું ક્લિનિંગ કરવું, એસીને પણ સરખી રીતે મેન્ટેન કરવું, આનું પણ ખૂબ મહત્ત્વ છે. પ્રોપર ખોરાક લેવાથી, કારણ વગરનો શ્રમ ન કરવાથી, ટૂર ટ્રાવેલિંગ વધારે પડતું ન કરવાથી, શરીરને અતિશય શ્રમ ન આપવાથી આ બધા રોગને આપણે કંટ્રોલમાં રાખી શકીએ છીએ. ચામડીના રોગો માટે પણ આપણે મોઇશ્ચરાઇઝરનો યુઝ કરી શકીએ. કોઈપણ વ્યક્તિને ઇન્ફેક્શન હોય તો તેનો સંપર્ક કરવાનું ટાળવું જોઈએ. સમયસર ડૉક્ટરની સારવાર કરવાથી આ રોગને આપણે વધારે વધતો અટકી શકે છે. આ પ્રકારે આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. હવે માની લો કે બધા જ પ્રિવેન્શનના ઉપાયો કરવા છતાં પણ આપણને ઇન્ફેક્શન થાય તો શું કરવું? તો આપણા દેશમાં નોર્મલી એવી માન્યતા હોય છે કે દવાની દુકાન પાસેથી દવા લઈએ, કોઈકને સાંભળીને ટ્રીટમેન્ટ કરીએ, આપણે પહેલાં કંઈક જોયું સાંભળ્યું એ પ્રમાણે જાતે સારવાર કરીએ. આમાં ઘણી વખત એક બે દિવસ વાંધો નથી આવતો, પણ જો વધારે પડતું લાંબુ તમે ખેંચો તો એમાં રોગના કોમ્પ્લિકેશન્સ થવાની શક્યતા વધી જાય છે. જેમ કે રોગ શરીરમાં પ્રસરી જવો, બ્લડ પ્રેશર કે ફેફસા ઉપર અસર થવી, હૃદયના ધબકારા અથવા તો પછી શ્વાસની ગતિ ઉપર અસર થવી, મગજ ઉપર, લીવર કિડની પર અસર થવી. જો અમુક લિમિટથી વધારે આ બધા કોમ્પ્લિકેશન્સ થાય તો એ જીવને જોખમ ઊભું કરી શકે છે. માટે સમયસર ક્વોલિફાઈડ ડૉક્ટરની સલાહ લેવી, એ કહે તે પ્રમાણે ટુ the point ઇન્વેસ્ટિગેશન્સને ટ્રીટમેન્ટ કરવા. ઘણી વખત તાવ આવે એટલે ચાર હજાર રૂપિયાના સીધા જ બ્લડ ફીવરના પેનલના રિપોર્ટ કરવામાં આવે છે, જેની ખરેખર કોઈ જરૂર હોતી નથી. Clinical examination, proper history, physical evaluation કરીને તમે પોઈન્ટ ટુ પોઈન્ટ ટ્રીટમેન્ટ, જરૂરી ઇન્વેસ્ટિગેશનને સારવાર દ્વારા રોગને મટાડી શકો છો. આવું કરવાથી આપની રોગનો ડ્યુરેશન છે તે ઓછો થાય, આપણને કોમ્પ્લિકેશન ન થાય, ટ્રીટમેન્ટનો ખર્ચ આપણો ઓછો આવે. આ બધું થવાથી આપણે આપણા સમય, ઉર્જા અને પૈસા બધી જ વસ્તુ બચાવી શકીએ છીએ. તો મિત્રો, આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલને અપનાવીએ, રોગથી બચવાનો પૂરતો પ્રયત્ન કરીએ, પ્રિકોશન્સ રાખીએ અને જો કોઈ ટ્રીટમેન્ટની જરૂર પડે તો યોગ્ય જગ્યાએ યોગ્ય સારવાર કરીને આપણે કોમ્પ્લિકેશન્સથી બચીએ અને શિયાળાને એક યાદગાર ઋતુ બનાવી આપણા શરીરની સેહતને વધારે ઉત્કૃષ્ટ બનાવીએ.
S G V P Holistic Hospital.